હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ, જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી, આ તમામ મુદ્દાની અમને ખાતરી આપી છે માનનીય મંત્રીશ્રીએ કલેક્ટરની હાજરીમાં, અને ફરીવાર આવા બનાવો નહીં બને એની પણ ખાતરી આપી છે.
સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ પરિવારની સાથે મુલાકાત કરી. સમગ્ર ઘટનાને લઈને સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, સમાચારોમાં આગળ વાત કરીએ. બોટાદથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં બોટાદના રાણપુર તાલુકાના જાળીલા ગામ ખાતે બનેલી સગીરની હત્યા બાદ હવે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સગીરની હત્યા બાદ બોટાદના જાળીલા ગામ ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી પહોંચ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ પરિવારની સાથે મુલાકાત કરી. મૃતકના પરિવારને મળીને સાંત્વના પાઠવી છે અને સાથે જ પરિવારને મળ્યા બાદ સોનાવાલા હોસ્પિટલની મુલાકાત લીધી. હોસ્પિટલની મુલાકાત લેતાની સાથે જ મંત્રીઓને એ આગેવાનો જે સમાજના ઉપસ્થિત હતા એ તમામ આગેવાનોએ મંત્રીને રજૂઆત કરી. સમગ્ર ઘટનાને લઈને સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. જો કે આખી આ ઘટના મામલે મંત્રીએ કડક કાર્યવાહી કરવા માટેની પણ સૂચના આપી છે. જ્યારે ડોક્ટર pradhyuman vaja કેબિનેટ મંત્રીએ બોટાદના જાળીલા ગામ ખાતે અને ત્યારબાદ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. એ દરમિયાન ત્યાં ઉપસ્થિત બોટાદ જિલ્લા પોલીસ વડા ત્યાં હાજર હતા અને તેમની સાથે જ સમાજના કેટલાક આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા. જાળીલા ગામના યુવકના મૃતદેહ હજી સુધી પરિવારે સ્વીકાર્યો નથી. પરિવારની સાથે સમજાવટ કરવા માટે સમાજના આગેવાનોની સાથે કેબિનેટ મંત્રી pradhyuman vaja ત્યાં ઉપસ્થિત હતા. હોસ્પિટલની અંદર મુલાકાત દરમિયાન સામાજિક આગેવાનો સાથે ચર્ચા પણ કરવામાં આવી. આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે, કડકમાં કડક સજા પણ અપાવવા માટેની વાત એ ડોક્ટર pradhyuman vaja દ્વારા કરવામાં આવી હતી. જો કે એક વાત એ પણ સામે આવી રહી છે કે કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાની મુલાકાત બાદ પરિવારના સભ્યો વતી જે યુવકનો હર્ષદ સોલંકી નામના શખ્સના ફોનમાં મોડી રાત્રે જે ફોન આવ્યો હતો અને ફોન બાદ હર્ષદનો મૃતદેહ મળી આવ્યો હતો, એટલે કે અંતિમ ફોન જેનો આવ્યો હતો એ શખ્સની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેની સામે ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે અને બોટાદ જિલ્લા પોલીસની ટીમ એ યુવકની શોધખોળ પણ હાથ ધરવામાં લાગી છે. હજુ આ કેસની અંદર એક પણ આરોપીઓની અટકાયત કે શોધખોળ દરમિયાન એવા કોઈ જ પુરાવા નથી મળ્યા કે આ શખ્સે આ યુવકની હત્યા કરી હોય, પરંતુ તેની સામે સમાજની અંદર આક્રોશ હોવાના કારણે કેબિનેટ મંત્રી ડોક્ટર pradhyuman vaja ત્યાં પહોંચ્યા હતા. એ દરમિયાન શું નિવેદન આપ્યું સાંભળો.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના જે દલિત યુવાનની ગઈકાલે હર્ષદભાઈની જે ક્રૂર હત્યા થઈ ગઈ છે, ત્યારે એ દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ દુઃખદ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટી તંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
સાહેબ, પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર છે, આપ આવ્યા છો?
નહીં, એવી કોઈ પરિવારની જે માગણી હતી એમણે રજૂ કરી છે ને એવી કોઈ વાત નથી.
હું જગદીશભાઈ ચાવડા આજે સોનાવાલા હોસ્પિટલની અંદર જે જાળીલા ગઈકાલે બનાવ બન્યો હતો એ બાબતમાં માનનીય સમાજ કલ્યાણ મંત્રી વાજા સાહેબ, ડીએસપી, કલેક્ટર સાહેબની હાજરીમાં દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ, જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી આ તમામ મુદ્દાની અમને ખાતરી આપી છે માનનીય મંત્રીશ્રીએ કલેક્ટર એસપીની હાજરીમાં, અને ફરીવાર આવા બનાવો નહીં બને એની પણ ખાતરી આપી છે. તો અમે જે ડેડ બોડી સ્વીકારવાની વાત હતી એ અમે સવારે 10 વાગે અહીંથી બોડી લઈ લેવાના છીએ અને વિધિ કરવાના છીએ. આજ રોજ અધિકારીની હાજરીમાં માનનીય મંત્રીશ્રીએ જે અગાઉ જમીન દલિતોને મળતી નહોતી એ હવે મળશે એવી અમને ખાતરી આપી છે.
એટલે તમારી જે કંઈ માંગ હતી તમામ સંતોષાઈ ગઈ છે?
અમારી જે માંગ હતી એ આરોપીઓની 2 થી 3 ધરપકડ થઈ ગઈ છે અને હજે બીજા એલસીબીના માણસો બીજી અગાઉ લાઈન કરીને બીજા આરોપીઓને પણ શોધે છે, પણ અમારી જે સંતોષકારક માગણી હતી એ સ્વીકારવામાં આવેલ છે.
કલેક્ટર બોટાદ સાહેબશ્રી, એસપી સાહેબશ્રી અને કેબિનેટ મંત્રી શ્રી pradhyuman vaja સાહેબ આવી અને જે કંઈ બી અમારી માંગણીઓ હતી એ બધી જ માંગણીઓ લેખિતની અંદર એમને આપેલું છે કે જમીન બાબતનું જે કંઈ બી છે, પીપી, સ્પેશિયલ પીપી અને જે માંગણીઓ બધી પૂરી કરી દીધેલી છે. એટલે અમે મીડિયાકર્મી આ કામ, આ જે બનાવ બન્યો હતો એની અંદર પોલીસ પ્રશાસન અને તમામનો જેને સપોર્ટ કર્યો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.